સુરતમાં ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ વરાછા વિસ્તારના બ્રિજ નીચે થતી ગેરકાયદેસર પ્રવૃત્તિ દૂર કરવાની સાથે ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને હટવાયા હતા. સુરતના વરાછા વિસ્તારમાં બ્રિજ નીચે ગેરકાયદેસર રહેતા લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોવાનો પત્ર ધારાસભ્ય કુમાર કાનાણીએ લખતા પોલીસ અને પાલિકા તંત્ર દોડતું થયું હતું અને પોલીસ અને પાલિકા દ્વારા સરથાણાથી વરાછા બ્રિજ નીચે ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને હટાવ્યા હતા. પાલિકાના દબાણ ખાતા દ્વારા બ્રિજ નીચે રહેલી ગંદકીને પણ દૂર કરવામાં આવી હતી. વરાછા વિસ્તારના જાગૃત યુવાનો દ્વારા આ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય કુમાર કાનાણીએ સમર્થન આપી આ બાબતોને પત્ર મનપા કમિશનરને લખ્યો હતો.
आज रोज वराछा पुलिस स्टेशन के विस्तार में लंबे हनुमान रोड, उमिया माता रोड और जो वराछा मेन फ्लाईओवर है उसके नीचे जो लोग गैर कायदेसर तरीके से यहाँ पे जो बसावट करते हैं और यहाँ पे जो हमें रजूआत मिली थी कि यहाँ पे इलीगल लोग रहते हैं और यहाँ पे असामाजिक तत्वों की तरह बिहेव करते हैं, उसके लिए हमने यहाँ पे एक ड्राइव स्पेशल आयोजन किया। एसएमसी के साथ में रह के हमने यहाँ पे एक पूरा क्लीनअप जो ऑपरेशन है इसको अंजाम दिया है। साथ ही के साथ पूरे जोन 1 के सारी पुलिस स्टेशन में, जिसमें Kapodra police station, Sarthana police station आती है, इनके नीचे भी जो ब्रिज के नीचे जो लोग गैर कायदे तरीके से रहते हैं उनका भी हम क्लीनअप ऑपरेशन हम आज कर रहे हैं। साथ ही के साथ ये एक एक दिन का काम नहीं है और इसमें हम फ्रिक्वेंटली इसमें इस ऑपरेशन को हाथ धरेंगे और इसमें बैक टू बैक हम इसमें महीने 2 महीने में लगातार चेकिंग करते हुए सारे लोगों को यहाँ से हटाएंगे। और ऐसे ये पूरी कामगिरी जो है वो एसएमसी के कोऑर्डिनेशन में साथ में हो रही है। एसएमसी की टोटल 7 टीम्स आज हमारे साथ जुड़ी हैं। उनके जो भी इंजीनियर, एग्जीक्यूटिव इंजीनियर सब साथ में हमारे साथ जुड़े हैं और प्रॉपर लीगल तरीके से हम यहाँ पे काम कर रहे हैं ताकि किसी को भी कष्ट ना हो।
ઘણા લાંબા સમયથી આ પ્રશ્ન હતો અને લોકોની, સામાજિક સંસ્થાઓની પણ માગણી અને લાગણી હતી, લોકોની ખૂબ રજૂઆતો હતી અને વરાછાની જનતાની જે લાગણી અને માગણી હતી એને ધ્યાનમાં રાખીને Surat મ્યુનિસિપલ કોર્પોરેશન પોલીસ કમિશનરને આ પ્રશ્ન હલ કરવા માટે મેં એક પત્ર લખ્યો હતો અને કેટલા દિવસમાં હલ કરો છો એનો જવાબ માંગ્યો હતો. ખૂબ આનંદની વાત છે કે મારા આ રજૂઆતની અને પત્રની અસર થઈ છે. તાત્કાલિક ધોરણે કાલે ખૂબ મોટા પ્રમાણમાં ઓપરેશન થયું છે, પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ થયો છે. પરંતુ હું ચોક્કસપણે માનું છું કે આ પ્રશ્ન એક દિવસની કામગીરીથી હલ નથી થવાનો. રોજે રોજ આ કામ પર ધ્યાન આપવું પડશે. આ પ્રશ્ન હલ કરવા માટે રોજે રોજ આની પાછળ પડી અને રોજે રોજની કામગીરી કરવી પડશે. અને મને સંપૂર્ણપણે વિશ્વાસ અને ભરોસો છે પોલીસ તંત્ર અને કોર્પોરેશન ઉપર કે એમણે જે સહિયારો પ્રયાસ કર્યો છે અને જે ઓપરેશન કર્યું છે, જે કામગીરી કરી છે, એ રોજે રોજ કરીને આ પ્રશ્ન સંપૂર્ણપણે હલ થાય એ દિશામાં કામગીરી કરશે એવું ચોક્કસપણે હું માનું છું. અને લોકોની જનતાનો જે અવાજ હતો, વરાછાની જનતાનો એ અવાજ બની અને જે પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ થયો છે, એમાં જે સહકાર મળ્યો છે એ બદલ પોલીસ તંત્રને, કોર્પોરેશનનો પણ આભાર માનું છું. અને આ કામગીરી જ્યાં સુધી પ્રશ્ન હલ ન થાય ત્યાં સુધી સતત ચાલુ રહે એ મારી લાગણી પણ છે.
બ્રિજ નીચે વસવાટ કરતા લોકો દારૂ પીને જ્યાં ત્યાં પડતા રહેતા હોવાનું સાથે ગાંજાનું વેચાણ કરતા હોવાના વિડીયો પણ સામે આવ્યા હતા. ત્યારે હવે આ મામલે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતા ખરેખર ધારાસભ્ય કુમાર કાનાણીનું લોકોએ આભાર માન્યો હતો. Bureau report, Hind TV news, Surat.